Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી કાઠિયાવાડી કે ગુજરાતી સ્ટાઇલ બિસ્કિટ ભાખરીની રેસીપી, જેને તમે મુસાફરી કે પ્રવાસમાં સાથે પણ લઈ જઈ શકો છો. તો તેના માટે મેં અહીંયા એક મોટા વાસણમાં એક વાટકા જેટલો ઘઉંનો થોડો કરકરો લોટ આવે તે લઈ લીધો છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો જીરું બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ જીરું એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે હું અહીંયા થોડા ટ્વિસ્ટ અને ટેસ્ટ માટે કટ કરેલા લીલા ધાણા એડ કરી રહી છું, જે બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે સ્કીપ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દીધા બાદ આપણે તેમાં તેલનું મોણ એડ કરવાનું છે. તો મેં અહીંયા એક મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. આ ભાખરીમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવામાં આવે છે, જેનાથી તે લાંબા સમય સુધી ક્રિસ્પી અને સોફ્ટ રહે છે. તો બધા જ તેલને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો આ રીતનું ક્રમ્બલી ટેક્સચર આવે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો લોટ બાંધી લેવાનો છે. અહીંયા લોટ બાંધતી વખતે બધું જ પાણી એકસાથે એડ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે આ ભાખરીનો લોટ થોડો કડક એવો બાંધવાનો છે. જો લોટ ઢીલો હશે તો ભાખરી ખાવામાં ટેસ્ટી નહીં બને. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતના મીડિયમ સોફ્ટ અને થોડો કડક એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તેને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. આ ભાખરી જનરલી ગુજરાતીઓના ઘરમાં સવારે નાસ્તામાં બનતી હોય છે. તો તમે જોઈ શકો છો મેં આ રીતના થોડો કડક એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તેને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે ભાખરી બનાવવા માટે મેં અહીંયા વેલણ અને પાટલી લઈ લીધા છે. તેમજ તમારે જેટલી સાઇઝની ભાખરી બનાવવી હોય તેટલી સાઇઝનો લુવા બનાવી લેવાના છે. તો મેં અહીંયા આ રીતના મીડિયમ સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ભાખરીને વણી લેવાની છે. તો જનરલી આ ભાખરીને વણતી વખતે તે કોરીથી થોડી ફાટી જતી હોય છે, તો તેના માટે આપણે પહેલાં થોડી ભાખરીને વણીને ફરીથી તમે વિડીયોમાં જોઈ શકો છો તે બધી જ બાજુથી લોટ ભેગો કરી લઈને આ રીતના લુવા બનાવી લેવાના છે, જેનાથી તેની કોર ફાટશે નહીં અને ભાખરી એકદમ સરસ ગોળ એવી બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે ભાખરીને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ વણી લેવાની છે. હું અહીંયા અત્યારે ભાખરીને મીડિયમ સાઇઝની બનાવી રહી છું, પરંતુ તમે તમારી ઈચ્છા પ્રમાણે નાની અથવા મોટી સાઇઝની ભાખરી બનાવીને તૈયાર કરી શકો છો. તેની થિકનેસ આપણે આ રીતની રાખવાની છે. હવે ભાખરીને શેકવા માટે મેં અહીંયા તવો ગરમ થવા માટે મૂકી દીધો છે. તમે આ ભાખરીને માટીની તાવડીમાં પણ શેકી શકો છો અથવા રોટલી બનાવવામાં જે આપણે તવો ઉપયોગમાં લઈએ છીએ તેમાં પણ શેકી શકો છો, પરંતુ આ રીતના મોટી સાઇઝના તવામાં શેકવાથી એકસાથે બેથી ત્રણ ભાખરી ઇઝીલી શેકાઈ જશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે થોડા થોડા સમયે ભાખરીને ફેરવતી રહેવાની છે અને બંને બાજુ એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. ભાખરીને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું, વધારે પડતી ગેસની ફ્લેમ હાઈ નહીં રાખીએ. તો તમે જોઈ શકો છો મેં અહીંયા તવામાં એકસાથે ત્રણ ભાખરી શેકવા માટે મૂકી દીધી છે.
જેનાથી ઓછા સમયમાં એકસાથે વધારે ભાખરી શેકાઈ જશે. પરંતુ જો તમારે આ રીતના ભાખરી ના શેકવી હોય તો મેં આગળ જણાવ્યું તેમ તમે માટીની તાવડીમાં કે લોખંડના તવા પર પણ ભાખરી શેકી શકો છો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આ રીતના આપણે તેને થોડી થોડી વારે ફેરવતી રહેવાની છે. ત્યારબાદ કોઈ કોટનના કપડાં અથવા આ રીતના જો ઘરમાં રોટી પ્રેસર હોય તો તેની મદદથી આપણે આ રીતના થોડું થોડું પ્રેસ કરતા જઈ, ભાખરી ફેરવતા જઈને તેને સારી રીતે શેકી લેવાની છે, જેનાથી તે બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે અને ખાવામાં એકદમ સરસ પોચી એવી બનીને તૈયાર થાય છે. તો આ જ રીતથી આપણે બધી જ ભાખરી શેકી લેવાની છે. તો મેં અહીંયા ત્રણેય ભાખરી શેકાઈ ગઈ છે તેને બહાર કાઢી લીધી છે. તો ભાખરી શેકાઈ ગયા બાદ આપણે તેમાં ઘી લગાવી દીધું છે. તો ઘી લગાવી દીધા બાદ ચમચીની મદદથી આ રીતના થોડા કાપા મૂકી દઈશું, જેનાથી ઘી ભાખરીમાં અંદર સુધી જશે અને ખાવામાં એકદમ સરસ લાગશે. તો સેમ એ જ રીતથી હું બધી જ ભાખરીમાં ઘી લગાવીને તૈયાર કરી લઉં છું. આ ભાખરીને તમે ચા સાથે સવારમાં એન્જોય કરી શકો છો અથવા કોઈપણ પ્રકારના શાક સાથે પણ આ ભાખરી ખાવામાં એકદમ સરસ ટેસ્ટી એવી લાગશે. તમે આ ભાખરીને બનાવીને બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને મુસાફરીમાં સાથે પણ લઈ જઈ શકો છો. તો તમને મારી આ કાઠિયાવાડી ભાખરીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ કાજલ્સ કુકિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેમજ આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ તથા ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.